શ્રાવણ માસની અમાસે રામેશ્વરમાં મહાદેવમાં લઘુરુદ્ર યજ્ઞનું ભવ્ય આયોજન. નડિયાદ વલ્લભનગર ખાતે આવેલ રામેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસની પવિત્ર અમાસના દિવસે લઘુરુદ્ર યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિમય માહોલ વચ્ચે વૈદિક મંત્રોચ્ચારથી યજ્ઞ વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. નડિયાદ પશ્ચિમના રહીશોએ ઉપસ્થિત રહી યજ્ઞમાં ભાગ લીધો હતો. મંદિરના પ્રાંગણમાં હરહંમેશ જેવી ભક્તિની લાગણી સાથે શ્રદ્ધાળુએ ભગવાન શિવના દર્શન કરી પુણ્ય લાભ મેળવ્યો હતો. વર્ષોની પરંપરા પ્રમાણે દર વર્ષે શ્રાવણ માસ નિમિત્તે અમાસના દિવસે ભવ્ય લઘુરુદ્રનું આયોજન મંદિર કમિટી દ્વારા કરવામાં આવે છે. તેમજ શ્રાવણ માસના દર સોમવારે શિવાલયને અલગ અલગ શણગારેલીથી સજ્જ કરવામાં આવે છે. રામેશ્વર મહાદેવ મંદિરમાં અમાસની સાંજે અન્નકૂટ ધરાવવામાં આવે છે.